ડીસામાં બ્લડ કેમ્પ યોજાયો. ડીસામાં બહુચર બ્લડ ડોનેશન અંતર્ગત કેમ્પ યોજાયો. ડીસાના સેવાભાવી અને દાનવીર ભામા સાહોએ રક્તદાન મહાદાન અંતર્ગત બ્લડ કેમ્પ યોજ્યો. ડીસાના ઠાકોર સમાજના યુવકોનું સોલંકી વિજય સોલંકી અને નૈનેશ ઉર્ફે અપી પરમાર દ્વારા યોજાયા બ્લડ કેમ્પ. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ કર્યું રક્તદાન. સમાજના અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ સહિત ઠાકોર સમાજના યુવાનો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું. રક્તદાન એ મહાદાનના સૂત્ર થકી છેલ્લા બે વર્ષથી યોજવામાં આવે છે બ્લડ કેમ્પ. બીજા વર્ષ દરમિયાન યોજાયેલ બ્લડ કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું. અંદાજિત પાંચસોથી વધુ બ્લડ બોટલ એકત્ર થઈ તેવું અનુમાન. દરેક રક્તદાતાઓને રક્તદાન કર્યા બાદ ચા, નાસ્તો તેમજ સર્ટિફિકેટ સાથે ગિફ્ટ આપી સન્માનિત કરાયા. ડીસા તાલુકા તેમજ શહેરમાં વસતા ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું. ગાયત્રી વોલેન્ટરી બ્લડ બેંક તેમજ બનાસ વોલેન્ટરી બ્લડ બેંક દ્વારા તમામ થેલેસેમિયા તેમજ અન્ય દર્દીઓને વિના મૂલ્યે બ્લડ આપી નવજીવન આપવામાં આવશે. તમામ રક્તદાતાઓ રક્તદાન થકી અને દર્દીઓ સારવાર દરમિયાન બ્લડ મળી રહે તેવા હેતુ સાથે રક્તદાન કર્યું. મોટી સંખ્યામાં અગ્રણીઓ સહિત ધારાસભ્ય પ્રવીણ માળી સહિત રાજકીય આગેવાનો રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા. તમામ રક્તદાતાઓએ બહુચર બ્લડ ડોનેશન કેમ્પમાં આયોજકોનો માન્યો આભાર. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.